મેણો ભાગ્યો મારી જીના ઘેર દીકરો નતો એને દીકરો આલ્યો. કે મા સિકોતર તું બોલ એમાં કોઈ દાડો ફેર ના પડમાં. અને તારી રચાયેલી વાડી દાડો દુનિયા કહેવા નહીં ને તારી વાડીમાં કોઈ દાડો તારું ભૂલડો તેમના ના રાજન રજવાડો.
હે રોમ, હે રોમ, હે રોમ, હે રોમ, હે રોમ, હે કે આ પહોંચાઈ જવા ડાયરી ખૂબ મજા.
મામા.
એ કર કુંવરજી ખૂબ મજા. એ રોમ, એ રોમ, હે બાબુ, આ સભા ડાયરી મારી શિકોતરના ઝાઝા રોમ રોમ.
હા મારી. જય હો.
મામા.
એ રોમ, હે રોમ, હમની જય બોલતી જઉં છું ભાઈ.
જય જય માં.
એ રોમ, કે બાબુ આ મારો ભગવાન વધાવો બનાવશે. શું ન કે બાબુ તણે જ લેવા છે.
ના માં. મામા.
શું બોલું લ્યા? એ રોમ, એ રોમ, એ રોમ. બાબુ મારે પાંચ લેવાના છે ને પાંચ બનાવીને નીકળી છું.
હા માં.
હા કે ધણી આ ફૂલ આલ્યું છે મેં અને તારી માતાને સાક્ષી રહીને આલ્યું છે. ગાંડા જાય હું બોલતી જઉં છું ભગવાનના ઘર સુધી કે ગાંડા 100 વર્ષનું આયુષ્ય આલીને બેહું છું.
જય હો.
અને આહીન જો ચડતી વેળા ના લાવું અને તારા મઢનું જો ચોખ્ખું કરીને ના આલું તો હું શિકોતર માતા ના કહેવાય છે. બાવારો પંચવારો હવની જય એવું બોલતી જઉં છું.
જય હો માં.
કે ધણી એ તારે તો આખું કુટુંબ કબીલો હેડ્યો તો આજે કે આયા નહીં. શું બોલું લ્યા? અને શેડા કાઢીને બેઠા જોઈ ના કપડા ના ઉતારું હું શિકોતર માતા નહીં લ્યા. હે
લાખું લઈને આવવાનું હતું તે લાખું તો છે ને.
બરાબર. અને ગાંડા કે ગાંડા એવું બોલતી જઉં છું, એક વરનો કરોડ લાખો દુનિયામાં ઉડાડીને જો આઈને આસવાટાડો હું શિકોતર માતા નહીં લે. જબાવાળો પંચવાળો તો જ માનજે કે શિકોતર એને ગોગાએ આલેલું ભૂલ છે ને કે કોક ભૂત બોલીને ગયું તું લ્યા. શું બોલ્યું? છેડા કાઢ્યા છે, જો કપડા ઉતરવા ના ઉતરું તો હું શિકોતર માતા ના કહેવાય લ્યા. પણ જાજ મારો ભગવાન લઈને આવી છું ને આજ પાંચનો વધાવો નાખીને હેડી છું. અને જો રામ લઈને આવી છું ને મારા ભગવાનના પૂછીને નીકળી છું, નામ લઈને આવી છું દુનિયામાં. અને ગાંડી આજથી નામ આનું પાડીને હેડી નીકળીશ. કે સભાવાળો પંચવાળો આજથી મારા ફૂલનું નામ દેવ રાજ પાડું છું. એ એ રામ, આજથી મારા ફૂલનું નામ દેવરાજ પાડું છું. અને ગાડા આને ભક્તિની લાઈનમાં ના જોડું તો હું શિકોતર માતા ના કહેવાય. તારું કુટુંબ દારૂડિયું છે, પણ આને દારૂનો સાયો હડવા દઉં તો હું શિકોતર માતા ના કહેવાય. બોલું લ્યા, તો બોલું નહીં માં બીજું બોલું નહીં. અને સમય જોગડિયું બને અને એક માતા જબરી જોરાવર તમારા થડામાં બેઠીને સમય જોગડીએ 10 વર્ષનો થાય ને જો માતા એને આ ખોડીએ ના ઉતારું તો હું શિકોતર માતા ના કહેવાય. અને અહીંયા ખોડીએ ઉતરે ને તમારા દુનિયાના જવાબ ના કરે ને તો મારે ધૂણવું લાગે દુનિયામાં. હે?
જય જય માં.
પણ એ દાડે આ આડી જીભ ના કરતા કે ભૂ લેતી નહીં એવી વાત ના માંડતી. બોલ, શું બોલું? એ દાડે મેં હાલેલો છે અને મારે હાલવો છે, અહીંયા હાલીને ઊભી રહી જઈશ, એમાં વાર લગાડીશ નહીં. પણ આ તમારા થાળા મેન મોભ કરતા જો જવાબ પૂરા ના પાડે ને માતા, તો નકામી વાત પડે. જભાવાળું જબરી જોરાવર છે, પણ એની કોઈ ગણતરી કરતું નહીં. એની ગણતરી કરે ને તો આ વખો ના હોત લે છે. ભાવાળો પંચવાળો હવની જય. હું એવું બોલતી જઈશું. અને આજથી તમારા દાખલે દેવરાજ જ નામ ચડવું જો, બીજું ચડવું ના જોવા જેવું વાત માની બેહની કે હવની જય ભાઈ.
બીજું નામ ના બોલતા હો મોઢે, દેવરાજ જ પાડવાનું. અને આધાર કાર્ડમાં દેવરાજ જ લખાવાનું.
આજથી આ બોલનો 100 વર્ષની આયુષ આલ્યું હોય અને ગાડા એક હાથીના જેટલું જોર ના આલું ને તો હું સિકોતરના ગોગો ધૂણેલા દુનિયામાં નકામા પડે છે. ભાવાળો પંચવાળો હવની જય.